ધારાસભ્ય મહેશ કસવાલા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન થયું. Savarkundla ખાતે ક્રિકેટનો મહાસંગ્રામ યોજાયો હતો. ધારાસભ્ય મહેશ કસવાલા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે રાષ્ટ્રગીત બાદ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ થયો હતો. amreli ના સાંસદ ભરત સુતરિયા, વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ક્રિકેટ મેચ શરૂ થઈ હતી. કૌશિક વેકરિયાએ ક્રિકેટ મેચમાં ચોક્કા છક્કાની રમઝટ બોલાવી હતી. ધારાસભ્ય જનક તળાવિયાએ ક્રિકેટ મેચમાં બેટથી ફટકાબાજી કરી હતી.
આખી ટીમ અહીંયા વોલેન્ટિયર્સની આખી ટીમ છે. અહીંયા પણ કેટલાક મોટા લોકો બેઠા છે. જે પ્રકારનો સહકાર આપ્યો છે, જે પ્રકારનો આશીર્વાદ આપ્યો છે, હું નાનાથી લઈ અને મોટાનો આભાર માનું છું કે આ અઘરું કામ હતું અમારા, પણ મનમાં નેમ હતી કે ક્રિકેટ રમાડવી છે, ટુર્નામેન્ટ કરવી છે અને ક્રિકેટની ટુર્નામેન્ટ
પ્રીમિયર લીગ એ ડ્રોન દ્વારા અહીંયા આપણે સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરીએ અને અહીંયા ભારત માતાના ધ્વજ સાથે સૌથી પહેલા અને હોમગાર્ડ ટીમ, પોલીસ અને હોમગાર્ડ ટીમ પ્રથમ મેચ અને નાવલી પ્રીમિયર લીગનો શુભારંભ, ભવ્ય શુભારંભ. જોરદાર તાલીઓથી આપણે આ ટોસ.
તમારો આભાર માનું છું, ધન્યવાદ. જ્યારે આ કાર્યક્રમ આપણો સ્પીચનો પૂરો થાય ત્યારે ફરીથી એક સર્કલમાં બધાએ ઊભા રહી અને આપણે જનગણનું ગાન હાથમાં ઝંડો રાખીને જેવી રીતે આપણે શ્રદ્ધાંજલિ આપી છે એવી રીતે રાષ્ટ્રની વંદના કરવી છે. ત્યારે હજી વાર છે, પણ ત્યારે આખું સર્કલ ફરીથી ગોઠવાઈ જજો અને જે પ્રકારે આપણે ડ્રોનથી એની તસવીર લેવાના છીએ એ તસવીર પણ લેવાશે. બધાને આપણે ઝંડો આપ્યો છે, અહીંયા બેઠેલાને પણ ત્યારે આપી દેજો. પરંતુ કૌશિકભાઈ અને અતુલભાઈની શુભેચ્છાઓ આપણે લેવાની છે. માનનીય સાંસદને પણ મારી વિનંતી છે કે શુભેચ્છા આપવા માટે એક એક મિનિટની શુભેચ્છા અમને Savarkundlaને આપો. તમારી શુભેચ્છા એ અમારા માટે બળ સાબિત થશે.